જય શ્રી રાધે કૃષ્ણ. પ્રિય મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા આવો પ્રાર્થના કરીએ. હે કૃષ્ણ, જે કોઈ ભક્ત આજે આ અમૃતવાણી સાંભળી રહ્યો છે તેના જીવનમાં તમારી કૃપા સદાય બની રહે અને તેના તમામ કષ્ટો દૂર થાય. મિત્રો, આ અદ્ભુત વાણી સાંભળતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કેમ કે તમારા એક સબસ્ક્રાઇબના કારણે અમને આવા વધુ ધાર્મિક વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળે છે. અને હા, જો તમારું હૃદય ખરેખર કૃષ્ણ પ્રેમથી ભરેલું હોય તો આ વિડીયોને ઓછામાં ઓછા એવા 3 લોકો સાથે જરૂર શેર કરજો જેમને તમે તમારા જીવનમાં સૌથી વધુ માનો છો, કારણ કે થઈ શકે છે કે તમારા એક શેરથી કોઈના જીવનમાં રાધે કૃષ્ણનો દિવ્ય પ્રકાશ ઉતરી આવે. તો ચાલો મોડું કર્યા વિના આ દિવ્ય યાત્રા તરફ આગળ વધીએ. Shreemad Bhagavad Gita એક એવું પુસ્તક છે જે મનુષ્યને સાચો રસ્તો બતાવે છે. ગીતા આપણને જીવનમાં ધર્મ, કર્મ અને પ્રેમનો અર્થ સમજાવે છે. તેમાં દરેક પ્રકારની સમસ્યાનો ઉકેલ મળે છે અને તે આજના જમાનાની મુશ્કેલીઓ માટે પણ કામ આવે છે. ભગવદ્ ગીતા આપણને સક્રિય અને ઉર્જાવાન જીવન જીવવાની શક્તિ આપે છે. આ એક મોટિવેશનલ પુસ્તક છે જે હિંમત હારી ગયેલા લોકોને ફરીથી આશા આપે છે. ગીતા આખી જિંદગી જીવવાની રીત બતાવે છે અને જે તેને અપનાવે છે તે જ સાચા અર્થમાં મહાન બને છે. શ્રી કૃષ્ણે ગીતામાં અર્જુનને કહ્યું છે, હે અર્જુન, જે કોઈક વિશ્વાસ સાથે આ ગીતાશાસ્ત્રનો અભ્યાસ કરીને, સાંભળીને અને ધ્યાન લગાવીને જે દોષમુક્ત થઈ જાય છે તે બધા પાપોમાંથી મુક્ત થઈને મારા પરમધામને પ્રાપ્ત કરે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ ઘરે બેસીને રોજ Shreemad Bhagavad Gita વાંચે છે અને સાંભળે છે તેના ઘરમાં ક્યારેય કોઈ સંકટ કે પરેશાની નથી આવતી. ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા તે ઘર પર રહે છે અને જીવન ખુશહાલ બની જાય છે. ખુશીઓ, દૌલત, સમૃદ્ધિ અને આનંદ. મિત્રો, આજની આ ખૂબ જ ખાસ વિડીયોમાં આપણે પૂરી Shreemad Bhagavad Gita વિશે વાત કરીશું, જેને જાણીને તમે શ્રીમદ ભગવદ્ ગીતાનો અસલી અર્થ સમજી શકશો. મિત્રો, અધૂરું જ્ઞાન ક્યારેય કામ નથી આવતું. આપણું જીવન તો આ જ્ઞાન માત્ર હાનિકારક નથી પણ ખૂબ જરૂરી છે. છેલ્લે સુધી સાંભળો અને દરરોજ સવારે અને રાત્રે સૂતા પહેલા આ વાતો જરૂર સાંભળો. તેનાથી તમારી વિચારસરણી અને જિંદગીમાં ચોક્કસ સકારાત્મક બદલાવ આવશે. ભગવાન શ્રી કૃષ્ણે શ્રીમદ ભાગવતમાં કહ્યું છે, હે અર્જુન, આ સંસાર મારી માયા છે. આ જગત મારું છે. આ મારાથી જ ઉત્પન્ન થયું છે. હું જ તેનું પાલન પોષણ કરું છું અને હું જ તેનો નાશ પણ કરું છું. હું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યના તમામ જીવોને જાણું છું, પરંતુ સાચું કહું તો કોઈ મને નથી જાણતું. સૃષ્ટિ બની છે, જન્મ મરણનું ચક્ર ચાલતું રહે છે. જેમ મનુષ્ય જૂના કપડાં ઉતારીને નવા પહેરે છે, તેમજ આ આત્મા પણ જૂનું નકામું શરીર છોડીને નવું શરીર ધારણ કરવું એ પ્રકૃતિનો નિયમ છે. આ સત્યને સ્વીકારીને કોઈએ પણ આજે નિર્ભય થઈને જીવવું જોઈએ. બુદ્ધિમાન વ્યક્તિ મૃતો માટે શોક નથી કરતા અને ન તો જીવિતો સાથે બહુ જોડાય છે, કારણ કે તે જાણે છે કે મૃતકો ફરીથી જન્મ લેશે અને જીવિતો પણ એક દિવસ મરશે. હે અર્જુન, હું એ જ છું. હું તમામ જીવોનો આત્મા છું. હું તમામ પ્રાણીઓનો આરંભ, મધ્ય અને અંત છું. હું ગ્રહોમાં સૂર્ય છું. હું વેદોમાં સામવેદ છું. હું ઇન્દ્ર છું. દેવતાઓમાં હું ઇન્દ્ર છું. ઇન્દ્રિયોમાં હું મન છું. હું બ્રહ્મા છું. હું વિષ્ણુ છું. હું મહેશ છું. જળાશયોમાં હું સમુદ્ર છું. પહાડોની વચ્ચે હું હિમાલય છું. આ પૂરા જગતમાં જે કંઈ પણ તમે જુઓ છો તે હું જ છું.
ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે આ ધરતી પર મનની શાંતિથી મોટો કોઈ ખજાનો નથી. જે વ્યક્તિ પોતાના મનને શાંત રાખતા શીખી જાય છે, તે જ આ દુનિયાનો અસલી અમીર છે. સમય મનુષ્યના બનાવેલા રસ્તા પર નથી ચાલતો. મનુષ્યએ સમયના બતાવેલા રસ્તાનું પાલન કરવું પડે છે. તેને નિયતિ કહે છે. જિંદગી મુશ્કેલ લાગે છે જ્યારે આપણે પોતાને બદલ્યા વિના પરિસ્થિતિ બદલવાની કોશિશ કરીએ છીએ. કર્મ જ સૌથી મોટું છે. ભગવાન શ્રી કૃષ્ણ એક મહાન ધર્મ છે. ગીતામાં અર્જુનને સમજાવતા તેમણે કહ્યું કે મનુષ્ય કામ કરવા માટે જ પેદા થાય છે. કોઈ કામ કર્યા વિના જીવી નથી શકતો. પરિણામની ચિંતા કર્યા વિના મનુષ્યએ પોતાની ફરજ નિભાવવી જોઈએ. ગુસ્સો મનુષ્યને નરક સુધી લઈ જાય છે. ગુસ્સાના કારણે મનુષ્યનું મન ખરાબ થઈ જાય છે. ક્યારેક તે ગુસ્સે થઈ જાય છે અને ક્યારેક નુકસાન પણ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે મનુષ્યએ ગુસ્સે કરવાથી બચવું જોઈએ. ભલે તે ગમે તેટલો ગુસ્સે હોય, પોતાને શાંત રાખવો જોઈએ.
આ ધરતી પર આજે જે તમારી પાસે છે તે કાલે કોઈ બીજાનું હતું અને પરમ દિવસે કોઈ બીજાના અધિકારમાં હશે. તમે અહીં ખાલી હાથે આવ્યા છો અને ખાલી હાથે જ જશો. મનને કંટ્રોલ કરવું જરૂરી છે. મનુષ્યનું મન પવનની જેમ ચંચળ હોય છે. આ જ મનુષ્યને વાસના તરફ લઈ જાય છે. જિંદગીમાં સફળ થવું હોય તો આ જ રસ્તો છે. મનને નિયંત્રિત કરવું ખૂબ જરૂરી છે. જ્યારે મનને નિયંત્રિત કરવામાં આવે છે ત્યારે મનની શક્તિ વધે છે, જેનાથી કામમાં સફળતા મળવા લાગે છે. ગીતા અનુસાર જ્યારે કોઈ પોતાના મનને નિયંત્રિત કરે છે તો તે બિનજરૂરી ચિંતાથી દૂર રહે છે અને તેના મનમાં ઈચ્છા જાગે છે. આ ઉપરાંત વ્યક્તિ સરળતાથી પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરી લે છે. જો તમે તમારા મનને નિયંત્રિત નથી કરતા તો તે તમારો સૌથી મોટો દુશ્મન બની જાય છે. જે વ્યક્તિ હંમેશા શંકા કરે છે તે ક્યારેય ચેનથી રહી શકતો નથી. એટલે શંકા કરવી માનસિક શાંતિને ખરાબ કરી દે છે અને વ્યક્તિ ભ્રમિત થઈ જાય છે. તેના સંબંધો ખરાબ થઈ જાય છે. જ્યારે શરીરની સુંદરતા મનને આકર્ષિત કરે છે તો પ્રકૃતિની સુંદરતા દિલને ગમી જાય છે. એટલે કોઈ વ્યક્તિનો સ્વભાવ હંમેશા શુદ્ધ હોવો જોઈએ. શું તે કેવો છે અને શા માટે? તમે જેટલું આ બધાથી દૂર રહેશો તેટલું જ જીવનમાં ખુશ રહેશો. માત્ર બે લોકો જાણે છે કે આપણે કેટલા સાચા અને કેટલા ખોટા છીએ, એક ભગવાન અને બીજો આપણો આત્મા. શ્રી કૃષ્ણે કહ્યું છે કે જેનામાં જ્ઞાનની કમી છે અને જે ઈશ્વર પર વિશ્વાસ નથી કરતો તે જીવનમાં સુખ અને સફળતા પ્રાપ્ત નથી કરી શકતો. આસક્તિ વિનાશનું કારણ છે. મનુષ્યના દુઃખોનું મૂળ તેની આસક્તિ છે. જેટલી વધારે આસક્તિ છે તેટલું જ વધારે કષ્ટ તે પામશે, દુઃખ થશે. પસ્તાવો વીતી ગયેલા સમયને બદલી નથી શકતો અને ચિંતા ભવિષ્યને સારું નથી બનાવી શકતી. એટલે વર્તમાનનો આનંદ લેવો એ જ અસલી ખુશી છે. શ્રી કૃષ્ણે કહ્યું છે, જે તમારો સાથ આપે છે તેનો સાથ આપો, જે તમારો વિશ્વાસ તોડે છે તેની સાથે સંબંધ પૂરો કરી દો. તમારે એવી જગ્યાએ ન જવું જોઈએ જ્યાં તમારી ઇજ્જત ન હોય, નહીંતર લોકો તમને નબળા અને મૂર્ખ સમજશે.
જ્યાં વરસાદ નથી થતો ત્યાં પાક ખરાબ થઈ જાય છે અને જ્યાં કોઈ કિંમત નથી હોતી ત્યાં જાતિ પણ ખતમ થઈ જાય છે. આ દુનિયામાં કોઈ વસ્તુ એટલી જલ્દી નથી બદલાતી જેટલી જલ્દી મનુષ્યની ઈચ્છા બદલાય છે. ક્યારેય પણ પોતાને કોઈને સમજાવવાની કોશિશ ન કરો, કારણ કે જે તમારા પર વિશ્વાસ કરે છે તેને કોઈ સમજાવવાની જરૂર નથી હોતી અને જે વિશ્વાસ નથી કરતો તે ક્યારેય તમને સમજી નહીં શકે. સમજદાર લોકો ચૂપ રહે છે, લોકો વાતો કરે છે અને મૂર્ખ લોકો દલીલો કરતા રહે છે. સપના અને લક્ષ્યમાં બસ એક જ ફરક છે. સપના માટે મહેનત નહીં, આરામ જોઈએ અને લક્ષ્ય માટે આરામ નહીં, મહેનત જોઈએ. વિચાર સારો હોવો જોઈએ, કારણ કે નજરનો ઇલાજ શક્ય છે, પણ વિચાર બદલવો મુશ્કેલ છે. પોતાને સારી રીતે વિકસિત કરો. દુનિયામાં ઓછામાં ઓછો એક ખરાબ માણસ ઓછો થશે. જે તમારી સાથે છે, બસ એટલું જ. એક બહાનું જોઈએ ત્યારે જ જે તમારી સાથે છે તે છેલ્લા શ્વાસ સુધી તમારો સાથ છોડતા નથી. એક વાત યાદ રાખજો, જિંદગીમાં કોઈ પણ તમને તમારા હાથમાંથી છીનવી શકે છે અને તમારી પાસેથી લઈ શકે છે, પણ કોઈની પાસેથી કંઈ લઈને ઘમંડ ન કરો. કોઈના નસીબનું છીનવીને નહીં. તમે ગયા જન્મનું કર્જ ચૂકવી રહ્યા છો કે ચૂકવી રહી છો, કોણ જાણે? એક અહંકારી માણસની પેઢી, માન સન્માન અને તાકાત ત્રણેય ખતમ થઈ જાય છે.
વિશ્વાસ ન આવતો હોય તો રાવણ, કૌરવ અને કંસને જુઓ. કોઈના પર ભરોસો કરવો હોય તો તેની વાતો પર નહીં, તેના કામ પર ધ્યાન આપો. થોડું રોકાઈ જાઓ. ગુસ્સામાં થોડું વધારે, ભૂલ થવા પર થોડું નમી જવું જોઈએ, જેનાથી જિંદગી આસાન થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મને જાણે છે તે જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. જે ભાગવત વાંચે છે, ગીતાને સમજે છે અને તેનું પાલન કરે છે, તેના બધા ખરાબ કર્મોનો પ્રભાવ ખત્મ થઈ જાય છે. જેના નસીબમાં છે તે દોડીને આવશે અને જેના નસીબમાં નથી તે આવીને પણ ભાગી જશે. જેમ તેજ પવન હોડીને રસ્તો ભટકાવી દે છે, તેમ જ મનુષ્યની ઈચ્છાઓ અને લાલચ તેના મનને ખોટા રસ્તે લઈ જાય છે. જે માણસ સુખ દુઃખમાં, માન અપમાનમાં શાંત રહે છે તે મને ખૂબ પ્રિય છે. એક જ્ઞાની વ્યક્તિ જ્યારે સંબંધો સાચવવાથી પાછળ હટી જાય છે તો તેણે સમજી લેવું જોઈએ ક્યાંક ચોટ લાગી છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે અને અહંકાર ક્યારેય માફી માંગવાનું પસંદ નથી કરતો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે તમારું કર્મ જ તમારી ઓળખ છે. નહીંતર સારી વાતો કરવાવાળા હજારો લોકો હોય છે, તો પણ લોકો માત્ર ખરાબ વાતો જ યાદ રાખે છે. એટલે લોકો શું કહે છે તેની ક્યારેય પરવા ન કરો. કોઈને દગો આપવો એક ઘૃણાસ્પદ કામ છે, જે તમારે એક દિવસ જરૂર ભોગવવું પડશે. સારી નજર એ જ હોય છે જે માત્ર પોતાની અને બીજાની ભૂલો પર ધ્યાન આપે છે અને સારપ શોધે છે. જે વ્યક્તિ સમયની સાથે પોતાનો સ્વભાવ બદલે છે તેના પર ક્યારેય ભરોસો ન કરો. જિંદગીમાં ક્યારેય પણ પોતાની તુલના કોઈની સાથે ન કરો. જેવા તમે છો તેવા જ તમે સૌથી શ્રેષ્ઠ છો. દરેકને પોતાની જિંદગી બદલવાનો મોકો મળે છે, પણ જિંદગીને ફરીથી બદલવામાં સમય લાગે છે. શ્રી કૃષ્ણે કહ્યું છે, જે થવાનું છે તે થશે અને જે નથી થવાનું તે ક્યારેય નહીં થાય. જેના દિલમાં મજબૂત ઈરાદો હોય છે તેઓ ક્યારેય ચિંતામાં નથી પડતા. સારા ઈરાદાથી કરેલું કામ ક્યારેય નકામું નથી જતું અને તમે પણ એવું કરશો, પરિણામ મળશે. જિંદગીની સૌથી મોટી ભૂલ એ છે જેનાથી આપણે કંઈ શીખી નથી શકતા.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ ભક્તિભાવથી મારી પૂજા કરે છે, હું તેને માત્ર એ જ વસ્તુ આપું છું જે તેની પાસે નથી અને જે તેની પાસે છે તેની પણ સુરક્ષા કરું છું. કોની સામે ક્યારે કેટલું બોલવું છે, આ સમજવું જ અસલી સમજદારી છે. કાન્હા કહે છે, જિંદગીમાં જો ક્યારેય મોકો મળે તો કોઈના માટે મહત્વના બનવું એ સ્વાર્થી હોવું નથી. ના ધર્મથી ભરેલું દિલ ધર્મની વાતો કરે છે અને અધર્મથી ભરેલું દિલ ખોટી સલાહ આપે છે. મનુષ્ય દુઃખી એટલે નથી હોતો કે તે ભગવાન પર વિશ્વાસ નથી કરતો, પણ એટલે હોય છે કે તે ભગવાન પર વિશ્વાસ નથી કરતો. જ્યારે સમય આવે છે તો દરેક કોઈ પહેલાં તેને પામે છે. સમય. ઈચ્છા જ દુઃખનું કારણ છે. જે લોકો પ્રેમને નકામો સમજે છે તે જ અસલી મૂર્ખ છે. પ્રેમ આ દુનિયાનું મૂળ છે અને આ જ આ દુનિયાનો અસલી અર્થ છે. આ સંબંધોની વાત છે. નિયમિત અંતર સંબંધોને જોડે છે અને અનિયમિત અંતર તેમને તોડી નાખે છે. મનુષ્ય બને છે. પોતાની શ્રદ્ધામાં તે એવો જ બની જાય છે જેવો તે વિશ્વાસ કરે છે. આ દુનિયામાં કોઈને પણ નસીબથી પહેલાં વધારે કંઈ નથી મળ્યું અને આગળ પણ નહીં મળે. જિંદગીમાં શબ્દોને કંટ્રોલ કરવા જરૂરી છે, કારણ કે બોલાયેલા શબ્દોના ઘા ક્યારેય નથી રૂઝાતા. તમે જઈ શકો છો. શ્રીકૃષ્ણએ કહ્યું છે, ન્યાય માટે લડતા શીખો, અધર્મીઓના દુશ્મન બનતા શીખો અને પોતાના પ્રિય લોકો માટે ત્યાગ કરતા શીખો. સત્ય હંમેશા પાણીમાં તેલના ટીપા જેવું હોય છે. જૂઠ ભલે ગમે તેટલું પાણી હોય, તેના પર તેને જો વહાવી દેવામાં આવે છે, તે હંમેશા તેની ઉપર જ તરતું રહે છે. જે વ્યક્તિ તમને બીજાની અંગત વાતો કહે છે તેના પર ક્યારેય ભરોસો ન કરો. દરેકની પાસે સમજદારી હોય છે. હવે ચતુરાઈ કે ઈમાનદારી બતાવવી આપણા સંસ્કારો પર નિર્ભર કરે છે, પણ ચતુરાઈ થોડા જ દિવસો માટે ચમકે છે અને ઈમાનદારી દરેક જગ્યાએ ચમકતી રહે છે. પોતાની આર્થિક સ્થિતિને છુપાવીને રાખવી જોઈએ. તમારે યાદ રાખવું જોઈએ કે જો તમારી આર્થિક સ્થિતિ સારી હશે તો લોકો તમારી પાસે ઉધાર માંગવા લાગશે અને જો તમારી આર્થિક સ્થિતિ ખરાબ હશે તો લોકો તમારી ઇજ્જત નહીં કરે અને તમારો સાથ નહીં આપે. એટલે પોતાની ખુશીઓ અને દુઃખ પોતાની સુધી સીમિત રાખવા જ સારું છે.
મીઠું ભેળવેલા ફળ પાસેથી શીખો, તે સ્વાદ પણ વધારે છે અને એવું પણ થાય છે કે કોઈ વ્યક્તિ મીઠું ખાઈને પણ ઝેર ઓકી કાઢે છે. જિંદગીમાં ક્યારેય કોઈને વચન ના આપો. ખુશી કે ગુસ્સામાં જવાબ ના આપો. દુઃખમાં ક્યારેય નિર્ણય ન લો. એક મનુષ્ય લાખો વાતો જાણી શકે છે, કદાચ આખું જગત પણ જાણી લે, પણ જો તે પોતાને નથી જાણતો તો તે અજાણ છે. જો કોઈ તમને ઠુકરાવે તો સમજો તમે અજાણ છો. ખરાબ લાગશે, કારણ કે તેઓ ખરેખર તમારી કદર નથી કરતા. હંમેશા શાંત રહો, તેનાથી તમને જિંદગીમાં પોતાને ખૂબ તાકતવર મહેસૂસ થશે, કારણ કે લોખંડને ઠંડુ થવા પર જ તાકાત મળે છે. તે માત્ર ઠંડુ થવાથી જ મજબૂત થાય છે. જ્યારે ગરમ હોય છે ત્યારે તે કોઈ પણ આકારમાં બની શકે છે. આકાર. આ 7 ગુણ તમને સંકટના સમયમાં બચાવશે. તમારી સમજદારી, તમારી નમ્રતા, તમારી બુદ્ધિમત્તા, તમારી અંદરનું સાહસ, તમારા સારા કર્મ, સાચું બોલવાની આદત અને મુશ્કેલ સમયમાં ભગવાન પર વિશ્વાસ.
મનુષ્ય એકલો પડી જાય છે, પણ દુઃખની સામે એ જ મનુષ્ય સૌથી મજબૂત બને છે. જે તમને સન્માન આપે છે તેને સન્માન આપો. કોઈના રુતબાને જોઈને માથું ઝુકાવવું કાયરતાની નિશાની છે. પેલા બાળકની જેમ કે જો તમે તેને હવામાં ઉછાળો તો તે હસે છે, તે ડરતો નથી, કારણ કે તેને ખબર છે કે તમે તેને ક્યારેય પડવા નહીં દો. કાન્હા કહે છે, દિલ નાનું ન કરો. તમારા પોતાના જ્યારે પણ તમને ઠુકરાવશે, હું તમારો સાથ આપીશ. કોઈની સામે એટલા ન ઝૂકો કે તે સમજે તમે હારી ગયા છો. લાગે છે લોકો ત્યારે જ ઇજ્જત આપશે જ્યારે તમે તેમને નજરઅંદાજ કરતા શીખશો. કાન્હા કહે છે કે જે ભાવનાને સમજે છે તે જ આપણો હોય છે અને જે ભાવનાથી ઉપર છે તે અપરિચિત હોય છે. જે દૂર હોવા છતાં નજીક રહે છે તે જ આપણો હોય છે અને જે દૂર રહે છે તે પણ આપણો હોય છે. પાસે હોવા છતાં એક અજાણ્યો માણસ.
લોકો હંમેશા પોતાના નસીબને કોસે છે, એ જાણતા હોવા છતાં કે નસીબથી પણ મોટું તેમનું કર્મ છે, જે તેમના પોતાના હાથમાં હોય છે. એક સમજદાર માણસ એ હોય છે જે બીજાને જુએ છે અને તેમની આદતોથી શીખે છે. તે કોઈની સાથે તુલના નથી કરતો અને ન તો કોઈનાથી બળે છે. આ દુનિયામાં કોઈ કોઈના માટે સહાનુભૂતિ નથી રાખતું. મરેલું શરીર જ્યારે સ્મશાનમાં રાખવામાં આવે છે તો પોતાને પૂછે છે, હજી કેટલો સમય બાકી છે? દુઃખ પણ જરૂરી છે, ત્યારે જ જિંદગી પૂરી લાગે છે. માત્ર ખુશી કોઈ મનુષ્યને મજબૂત નથી બનાવતી અને જિંદગીના બંને પાસાઓને એક સમાન નથી કરી દેતી. આ દુનિયામાં માત્ર મા બાપ જ એવા લોકો છે જે તમારી પાસેથી ખરેખર ઈચ્છે છે કે તમે તેમની સાથે રહો. દોસ્ત અને સંબંધો એવી વસ્તુઓ છે જે આપણને મફતમાં મળે છે, પણ તેની અસલી કિંમત આપણને ત્યારે સમજાય છે જ્યારે તે ક્યાંક ખોવાઈ જાય છે. જિંદગીમાં અમુક દર્દ એવા હોય છે જે આપણને જીવવા નથી દેતા અને અમુક જવાબદારીઓ પણ એવી હોય છે. ભલે ગમે તેટલું સારું કામ કરી લો, અંતમાં તમને માત્ર સ્મશાનમાં જ વખાણ મળશે. કોઈને એકવાર માફ કરી દો તો તમે સમજદાર છો. તે વ્યક્તિને બીજી વાર માફ કરી દો તો તમે બહુ નરમ દિલના છો. મારું દિલ છે. પણ જો તમે તે વ્યક્તિને ત્રીજી વાર પણ માફ કરી દો છો તો તમે દુનિયાના સૌથી મોટા બેવકૂફ છો. જિંદગીની સૌથી કિંમતી વસ્તુ છે તમારું વર્તમાન, જે એકવાર ચાલ્યું ગયું તો દુનિયાની બધી દોલત આપીને પણ શું નથી ખરીદી શકતા. જો તમને એ નથી મળતું જે તમે ઈચ્છો છો તો ગુસ્સો ન કરો, કારણ કે ભગવાન તમને એ નથી આપતા જે તમે ઈચ્છો છો, પણ તે તમારા માટે જે સારું હોય છે તે જ આપે છે. તે જ તો ભગવાન છે. કાન્હા કહે છે, મોતના સમયે જે મને યાદ કરે છે અને શરીર છોડે છે તે જ મારું પરમ નિવાસ પામે છે. જ્યારે લોકો તમારા વિશે ખરાબ બોલે તો દિલ ન દુખાવો, કારણ કે તેમની પાસે તમને મહત્વ ન આપીને પોતાને બતાવવાનો બીજો કોઈ રસ્તો નથી હોતો.
જાણો, કાન્હા કહે છે, હું આ દુનિયાની મીઠી સુગંધ છું, હું આગની ગરમી છું, હું તમામ પ્રાણીઓની જિંદગી છું અને તપસ્વીઓનો આત્મસંયમ છું. જેમ હોડી જ સમુદ્ર પાર કરવાનું એકમાત્ર સાધન છે, તેમજ સ્વર્ગ માટે સત્ય આ જ એકમાત્ર રસ્તો છે. આપણે ભલે ન બોલીએ, તે સાંભળે છે, એટલે તેનું નામ ઈશ્વર છે. આપણે ભલે ન સાંભળીએ, તે સાંભળી શકે છે, તેનું નામ વિશ્વાસ છે. સંબંધ માત્ર એ જ આત્મા સાથે જોડાય છે જેની સાથે આપણી પાછલી જિંદગીમાં કોઈને કોઈ કનેક્શન હતું. તો પછી આ દુનિયાના લોકો સાથે કેવી રીતે? આ ભીડમાં કોણ કોને જાણે છે? હથિયાર માત્ર શરીરને ઈજા પહોંચાડી શકે છે, પણ શબ્દો આત્માને ઈજા પહોંચાડે છે. અડધું સત્ય. જિંદગીમાં દુઃખ એટલા માટે પેદા થાય છે કારણ કે આપણી જિંદગી પાસેથી બહુ આશાઓ હોય છે. આ આશાઓને છોડીને જિંદગીની તરફ જુઓ, બસ ખુશ રહો. જિંદગીની આ જંગમાં કૃષ્ણને ખુદ અર્જુન બનવું પડશે. દરરોજ તેણે પોતાની જિંદગીના મહાભારત સાથે લડવું પડશે. ખુદ પોતાની ગાડીના સારથી બનો. ફળની આશા છોડીને જે મનુષ્ય કામ કરે છે તે જ પોતાની જિંદગીને સફળ બનાવે છે. જિંદગીમાં અહંકાર પણ જરૂરી છે. જ્યારે વાત આવે છે અધિકાર, ચારિત્ર અને સન્માનની, તો બધાની સેવા કરો, પણ તેમની પાસેથી આશા ના રાખો. અસલી સેવાની કિંમત માત્ર ભગવાન આપી શકે છે, મનુષ્ય નહીં. ભૂલ કરવી તો પ્રકૃતિ છે, તેને સ્વીકારી લેવી અને સુધારવી પણ પ્રકૃતિ છે. મનુષ્ય, ઘર, સંબંધો, મિત્રો બધું જ બદલાતું રહે છે, પણ તેમ છતાં તે પોતાને નથી બદલતો તો દુઃખી રહે છે. ભગવાનના નિર્ણય પર ક્યારેય શંકા ન કરો. જો તમને સજા મળે છે તો જરૂર તમે કોઈ ભૂલ કરી છે. અર્જુન, તમે નક્કામી ચિંતા કેમ કરો છો? કોનાથી તમે નક્કામાં ડરો છો? કોણ તમને મારી શકે છે? આત્મા? તો પછી તેની કોઈ ઉત્પત્તિ નથી થતી અને ન તો તે મરે છે. આ શરીર પણ તમારું નથી, તમે પણ આ શરીરની અંદર નથી. આ શરીર પાંચ તત્વોથી બનેલું છે: અગ્નિ, જળ, વાયુ, પૃથ્વી અને આકાશ. અંતમાં આ બધું તેમાં ભળી જશે, પણ આ આત્મા સ્થિર રહે છે. જેને તમે મૃત્યુ કહો છો તે અસલમાં એક નવું જીવન છે. દુઃખ દર્દ કોઈને તકલીફ આપવા નથી આવતું, પણ તેની તાકાત અને આત્મવિશ્વાસની પરીક્ષા લેવા આવે છે. જેનું મન શાંત રહે છે તે જ સાચા અર્થમાં શાંત રહે છે. બોલવું અને પોતાના કામ કરવા તે જ વ્યક્તિ સાચો છે. સત્યને પામીને જે દર્દ અને તકલીફથી મુક્ત થઈ ગયો. જે થયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે સારા માટે થઈ રહ્યું છે અને જે થશે તે પણ સારું થશે. જે વીતી ગયું તેના માટે દુઃખ ન કરો, ચિંતા ન કરો અને આવનારા કાલની પણ ફિકર ન કરો. અત્યારની પળમાં જે કંઈ ચાલી રહ્યું છે તેને જીવો. એક સમજદાર માણસ પોતાની અંદરની ખામીઓને એવી રીતે દૂર કરે છે જેમ કોઈ સોની ગંદકીને સોનાથી અલગ કરે છે. ચાંદીમાં થોડું થોડું કરીને વારંવાર આ પ્રક્રિયાને દોહરાવતા ગંદકી દૂર થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે, આ દુનિયામાં એક જ પળમાં તમે કરોડોના માલિક બની શકો છો અને બીજી જ પળમાં તમે ગરીબ પણ થઈ શકો છો.
સમય પર ભરોસો ન કરો, કારણ કે નસીબવાળાના હાથ ખાલી હોઈ શકે છે, પણ મહેનત કરવાવાળાના નહીં. પોતાની વિચારસરણી બદલો. વિશ્વાસ રાખો, આ જ વિચારસરણી તમારી જિંદગી બદલી દેશે. આ તમને અમુક રસ્તા બતાવશે. તમારે એકલા ચાલવું પડશે. પરિવાર નહીં, મિત્ર નહીં, સાથી નહીં, માત્ર તમે અને તમારી હિંમત. જે કામ સૌથી વધારે જરૂરી છે, સૌથી પહેલાં અને પૂરી મહેનતથી કરો. જિંદગીમાં જે કંઈ પણ થાય તે કોઈને કોઈ કારણસર થાય છે. તે કારણ તમને કંઈક બનાવવા અથવા કંઈક શીખવાડ્યા પછી જ જતું રહે છે. જો તેનો કોઈ અર્થ નથી નીકળતો તો લોકો વાત કરવાનું બંધ કરી દે છે, અહીં સુધી કે દૂર જોવા લાગે છે. એટલે બસ પોતાના પર આશા રાખો. રસ્તો ક્યારેય પૂરો નથી થતો, લોકો બસ હિંમત હારી જાય છે. જો તરતા શીખવું હોય તો પાણીમાં ઉતરવું પડશે. કોઈ તરીને જવું પડશે અથવા કિનારે બેસીને મરજીવા નથી બની શકતા. શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જો કોઈ મોટું સુખ પામવા માંગે છે તો થોડો આરામ છોડી દે. તો એક બુદ્ધિમાન મનુષ્યએ પણ થોડો આરામ છોડીને જીવનનું મોટું સુખ પામવું જોઈએ. ભરોસો તમને સફરમાં તાકાત આપે છે. સારું કામ ઘર જેવું હોય છે, જ્ઞાન દિવસના પ્રકાશ જેવું છે અને સતર્કતા તમને સુરક્ષા આપે છે. ખતરો દુશ્મનોથી નહીં, પણ પોતાની આસપાસના લોકોથી હોય છે, કારણ કે હોડી બહારના પાણીના કારણે નહીં, અંદરની ખામીઓના કારણે ડૂબે છે. તબિયત સૌથી મોટી ભેટ છે, સૌથી મોટો ખજાનો છે અને વફાદારી સૌથી સારો સંબંધ. જે તમારી પાસે છે તેની કદર કરો, બીજાથી બળો નહીં. જે બીજાથી બળે છે તેને ક્યારેય મનની શાંતિ નથી મળતી. દુનિયા હંમેશા વખાણ અને ભૂલો શોધવામાં લાગેલી રહે છે. આવું થતું આવ્યું છે અને થતું રહેશે, થવું પણ જોઈએ. જે માણસ પોતાને સાચો પ્રેમ કરે છે તે ક્યારેય કોઈને તકલીફ નથી આપતો. જે બેચેન વિચારોથી મુક્ત રહે છે તેને જરૂર ચેન મળે છે. જે મોટા મોટા દાવા કરે છે, વાતો કરતા રહે છે અને હલકી ફુલકી વાતો કરે છે. જે હસે છે તેઓ ઘણું બધું કહે છે. જે પાણીથી નહાય છે તે માત્ર કપડાં બદલી શકે છે, પણ જે પરસેવાથી નહાય છે તે જ ઇતિહાસ બદલી શકે છે. સંબંધોની મજાક ઉડાવવામાં એક મિનિટ લાગે છે, પણ આપણે ભૂલી જઈએ છીએ કે જિંદગી માત્ર સંબંધોથી જ સંવરે છે અને દિલને મજબૂત બનાવે છે. જે મારા દિલમાં છે તે જ કહેવું જોઈએ, સાફ સાફ, કારણ કે સાચું બોલવું નિર્ણય તરફ લઈ જાય છે અને જૂઠ બોલવું અંતર તરફ. સવારની ઊંઘ કોઈના ઈરાદાને નબળા કરી દે છે. જે પોતાના લક્ષ્યને પામે છે તેઓ ક્યારેય વધારે નથી ઊંઘતા. દરેક દિલમાં એક જેવો અહેસાસ હોય છે. જે જેટલી જગ્યા આપે બસ એટલી જ આપો, નહીં તો કાં તો તમે પોતે રડશો અથવા તે તમને રડાવશે. સફળ થવા માટે તમારે તમારી મહેનત પર ભરોસો રાખવો પડશે, કારણ કે જુગારમાં નસીબ અજમાવવામાં આવે છે. જિંદગીમાં લોકપ્રિય થવું હોય તો તમે શબ્દ સૌથી વધારે મહત્વનો છે, પછી આપણે અમે શબ્દ વાપરીશું. ના અને હુંનો સાચો ઉપયોગ થવો જોઈએ. પોતાની વિચારસરણીમાં પોતાની તાકાત બરબાદ ન કરો, તેને સમસ્યાનો ઉકેલ શોધવામાં લગાવો. ખરાબ જોવું અને સાંભળવું જ બુરાઈની શરૂઆત છે.
પ્રેરણાનો સ્ત્રોત તમારી પોતાની વિચારસરણી છે, એટલે મોટા સપના જુઓ અને પોતાને જીતવા માટે પ્રેરિત કરો. કામનું ગણિત બહુ આસાન અને સરળ છે. સારું કરો, સારું થશે. ખરાબ કરો, ખરાબ થશે. જે વ્યક્તિ શ્રી રાધાકૃષ્ણનો જાપ નથી કરતો, જીભ મળ્યા પછી પણ તે બેવકૂફ છે. જે મુક્તિની સીડી પર નથી ચઢી શકતો તેને આવવા ન દો, કારણ કે ફૂલ વાદળના વરસાદથી ખીલે છે, વીજળીના આઘાતથી નહીં. ખોટો માણસ ભલે ગમે તેટલી સારી વાતો કરે, તે તમારી બીમારી બની જશે, અને સાચો માણસ ભલે ગમે તેટલો કડવો કેમ ન હોય, એક દિવસ તે દવાની જેમ કામ આવશે. જેમ એક દીવો પોતાની રોશની ઓછી કર્યા વિના હજારો દીવાઓને પ્રગટાવે છે, તેમજ ખુશી વહેંચવાથી ઓછી નથી થતી. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે, હે માનવ, જો તમે બધા ઈચ્છો છો કે તમે પાર્થિવ દુઃખોમાંથી મુક્ત થઈ જાઓ, તો મારી ઉપાસના કરો. જે મારી ઉપાસના નથી કરતો તે આ જીવનમાં પણ શાંતિ નથી પામી શકતો અને પરલોકમાં પણ શાંતિ નથી મળી શકતી. ભગવાને કહ્યું છે કે જે મને પરમ રૂપથી પ્રેમ કરે છે તે જ આ પરમ રહસ્યને પ્રાપ્ત કરે છે. મારા ભક્તોને ગીતાનું જ્ઞાન કેવળ મારાથી જ મળશે. તેમાં કોઈ શંકા નથી કે જે વ્યક્તિ ભક્તોના ગીતાના આ રહસ્યને સમજે છે અને તેને બીજા સુધી પહોંચાડે છે તે મારો ખૂબ પ્રિય છે. એટલે મિત્રો, તમારે પણ આ ગીતાનું જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. તેને જેટલું બને તેટલું શેર કરો, પ્રચાર કરો અને ફેલાવો. જો વિડિયો પસંદ આવે તો કમેન્ટમાં લખો જય શ્રી રાધે કૃષ્ણ. અને આવા પ્રેરણાદાયક વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલો. ભગવાન શ્રી કૃષ્ણ હંમેશા તમને ખુશ રાખે.